તને કીધું હતું ને યાર, તને જ ફાયદો થવાનો છે, મને ખબર હતી, એટલે તો તને ગાડીઓ બતાવી હતી, એવું મારો દોસ્ત કહેતો હતો. એટલે દોસ્તને દોસ્તને જ કહું છું હું કે જો હવે તારા માટે જ લાવ્યો છું, તો જો સાંભળ અને આવી જા મારી જોડે, બેસ તું અને તું ધ્યાનથી જો કે તારા માટે શું શું કઈ કઈ ગાડીઓ લાવ્યો છું. તો સ્વાગત કરું છું આજના નવા વિડીયોમાં. તમને બતાવીશ સારી સારી ગાડીઓ સેકન્ડ હેન્ડ, જે કોઈને લેવી હોય, ઓછી કિંમતે હશે ને વધારે કિંમતે હશે, પણ સારી બધી વસ્તુ સારી હશે. નવી નવી ગાડીઓ જોવા મળવાની છે આજના વિડીયોમાં તમને, જે તમે સારી સારી ગાડીઓ જોવા મળવાની છે, જે તમે લઈ શકો છો પાંચ લાખ, ત્રણ લાખ, બે લાખ, દોઢ લાખ, લાખ રૂપિયાની આસપાસ પણ લઈ શકો છો. અને એવી એવી ગાડીને મસ્ત મસ્ત, જેની વાત જ ના થાય એવી ક્વોલિટીવાળી ગાડીઓ કહું છું. તો સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, આ ગાડી વેચવાની છે ચાર લાખ સિત્તેર હજાર રૂપિયામાં. મારુતિ સ્વિફ્ટ બે હજાર અઢાર મોડલ. આ ગાડી તમને માણસા જોવા મળશે. ગાડીની કન્ડિશન બરોબર છે. બે હજાર અઢાર મોડલ, અગિયારમો મહિનો છે. આ ગાડી લેવી હોય તો જલ્દી કોલ કરજો તમે મને. સારી કન્ડિશનવાળી ઓછા ભાવે મળે છે, આવા ભાવે નહીં મળે. અને ગાડી તો એટલી સાચવેલી, એટલી સાચવેલી છે ને વાત જ ના થાય, જીવના જેમ સાચવેલી છે. એટલે કોલ કરજો તમે મને. બીજી બતાવું છું આ મારુતિ સુઝુકી અલ્ટો આઠસો, ખાલી તમારા માટે વેચવાની છે એક લાખ એંસી હજાર રૂપિયામાં. બે હજાર તેર મોડલ, બે ઓનરવાળી ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી છે. બે owner, petrol plus C N G, double ચાવીવાળી અને નેવું હજાર બસો ને સત્યાવીસ કિલોમીટરની આસપાસની ફરી ચૂકેલી ગાડી છે. કોલ કરજો, સારી ગાડી છે અને આટલા ભાવે વેચવાની છે. ગાડીના ફોટા જોઈ લેજો, પછી તમે મને કોલ કરજો. ગાડીમાં અંદર ડિટેલ જોઈ લેજો, પછી કોલ કરજો. બીજી બતાવું છું આ ચાર લાખ દસ હજાર રૂપિયા, હુન્ડાઈ ગ્રેન્ડ આઈ ટેન, બે હજાર ઓગણીસ મોડલ, હુન્ડાઈની છે. ફર્સ્ટ ઓનર, ફર્સ્ટ ઓનર, પેટ્રોલે છે પ્લસ સીએનજી એ છે અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમને ગમતી હોય આ ગાડી અને લેવા માગો છો તો તમે મને વાત કરી શકો છો અને જણાવી શકો છો. બેસ્ટ કન્ડિશનવાળી સારી સારી વસ્તુ જોવા મળવાની છે. આવા ભાવે કોઈ વસ્તુ મળતી નથી તો પણ હું તમને અપાવું છું. સારી સારી વસ્તુ ઓછી કિંમતમાં નવી નવી વસ્તુ અપાવું છું. તો કોલ કરજો તમે મને જણાવજો અને કહી શકો છો. હવે આના પછી બતાવું છું બીજી મારુતિ સુઝુકી વેગેનર. આ વેગેનર વેચવાની છે ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયામાં. ખાલી ત્રણ લાખ ચાલીસ, first owner, petrol C N G, good condition, બે હજાર અઢાર model, first owner, petrol C N G, insurance ચાલુ છે આમાં. તો કોલ કરી શકો છો. બીજી બતાવું છું આ આ વેચવાની છે બે લાખ ત્રીસ હજાર, બે હજાર સોળ મોડલ અલ્ટો આઠસો, first owner, petrol plus C N G, સિત્તોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ પણ લેવી હોય તો કહી શકો છો. બીજી બતાવું છું આ ગ્રેન્ડ આઈ ટેન, ત્રણ લાખ વીસ હજાર, વિજાપુરમાં પડી છે. બે હજાર પંદર મોડલ, બે ઓનરવાળી છે, petrol plus C N G, tyre, battery બધું જ નવું છે. કોલ કરજો. છેલ્લી બતાવી દઉં છું આ હ્યુન્ડાઈ ગ્રેન્ડ આઈ ટેન, બે લાખ નવ્વાણું હજાર ભાવ છે. આઈ ટેન ગ્રેન્ડ બે હજાર પંદર, સીએનજી, ફૂલ ઇન્સ્યોરન્સ, એક્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી, petrol plus C N G, good condition. Call કરી શકો છો તમે મને લેવા માટે અને ગમે તો જણાવી શકો છો. આ વીડિયો સારું લાગે તો આવા જ વીડિયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.